ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા, મજામાં? તો ફરી પાછું આપનું સ્વાગત છે નવા બ્લોગ સાથે. તો જો અત્યારે સવારના હે ને 8:30 વાગી ગયા છે. આજ થઈ ગયું છે બહુ મોડું. ફટાફટ એને આપણે ભાગી મંદિરે. મંદિરેથી આવીને ફટાફટ કરી લઈ નાસ્તો, કેમ કે નતર આજ જવામાં થઈ જાય મોડું. તો હાલો હું નાસ્તો કરીને પછી ભેગા થાય.
હેલો ગાઈસ, તો હું આવી ગયો તો ઘરે. ઘરે આવીને જો આજ તો હે ને મમ્મી બહાર ગયા હતા, મમ્મી હતા ને જો એ આવીને જો એનું સીધું કામ કરવા માંડ્યા, બંગડી કરવા માંડ્યા, બાંગડી. અને જો હું બહાર ગયો તો આજે આપણા તરફથી ટ્રીટ બધાને વડાપાવની, વડાપાવ લઈ આવ્યો હું, બરાબર. અને આ બાજુ જો મારે ઘરવાળી યાર વાત ચાલો, મને મારી ઘરવાળી વગર ને એક મિનિટ ન હાલે, એટલે એ અત્યારે દાંત કાઢે, એ ફોનમાં વાત ચાલુ છે એની હારે, બરાબર. એની જો એને નથી સારું તો એની દવા લેવા ગયો તો દવા લઈને આવ્યો. તો અત્યારે આવી ગયો ઘરે, વડાપાવ ખાઈ લે કારણ કે ભૂખ લાગી છે. જો ઓલી તો ચાલુ થઈ ગઈ છે, પાણી આવી ગયું. સારું તો હાલો વડાપાવ ખાઈ લો, પછી ભેગા થાય. આ છોકરી ગુસ્સે થઈ ગઈ છે. આ છોકરી ગુસ્સે થઈ ગઈ છે. એ કે હું કામ કરું છું તોય મને એ બધા એમ કહે કે હું કામ નથી કરતી, કામ નથી કરતી. હા દેવાંશી તો બિચારી કામ કરે આવી જાય પહેલી વાર. રોવા માંડી, રોવા માંડી. હા ભાઈ, દેવાંશીને હે ને કોઈ કઈ કેવું નહીં, બહુ કામ કરે ઈ, બહુ કામ કરે ઈ, એને તમારે કઈ કેવું નહીં હો. બહુ કામથી બિચારી આવે ને ત્યારથી કામ જ કરતી હોય. માં બેઠી બેઠી આ જો મને મારે, મને મારે. જો આ એની કામની જગ્યા છે, આ જગ્યાએ બેસીને કામ કરતી હોય. ટીવી જોવાનું હું જ એડ કરીશ. ગયા વખતે જો કાલનો બ્લોગ ને મેં એડ નતો કર્યો ને, એને અમુક પાર્ટ કાપી નાખ્યા હતા, એને પાછો વિડીયો ડિલીટ કરી નાખ્યો, નહીતર હું તમને બતાવે ના. બિચારી બહુ ખરેખર ડાય છે છોકરી, બહુ ડાય છે, બહુ ડાય છે. હું બનાવ મમ્મી? અચ્છા, ચકાચક ચાય. પરોઠા જો મારી હાટું બે પરોઠા કરે છે. આપણે ફટાફટ ખાઈ. અરે હિરલને તેડવા જવાની આજ તો, કેમ કે આજ મમ્મી બહાર ગયા હતા એટલે ગાડી એમની પાસે હતી, નતર તો એ આવી જાય, એટલે આજે એને તેડવા જવાની. આ છોકરી એને કામ કરે છે, હું તમને હજી કહું બધાને કે મારી બેન દેવાંશી બહુ કામઢી છે અને એ કામ કરે છે. ઓકે, એટલે કોઈ એને ખીજાવવું નહીં અને કોઈ એને કઈ કહેવું નહીં. ઓકે દેવાંશી?
મારી યારે બાજે અત્યારે.
જાય ને તું અહીં.
એટલે પ્લીઝ એને કોઈ કાંઈ ન કયો, બહુ કામ કરે છે બિચારી, ડાય છે. હા, કેવું સરસ મજાનું કામ કરે. જો જો, કેવું સરસ મજાનું કામ કરે છે, કેવું સરસ મજાનું કામ કરે કઈ છો તમે. કેવું સરસ મજાનું કામ કરે, બહુ મસ્ત, મજા આવ્યા, મજા આવી ગઈ, એ મજા આવી. અમે કંઈક ગાઈસ, તમે લોકો કંઈક આવો થોડોક સપોર્ટ આપો યાર, તો અમે બાલી બાલી ફરવા જાય યાર. દેવાંશી ત્યાં કંઈક આ બધું આ જોવે એના કરતા ત્યાં કંઈક એક્સપ્લોર કરતી તમને દેખાય, વિડીયો ઉતારતી, રીલ બનાવતી, સ્કૂબા ડાઇવિંગ કરતી દેખાય દેવાંશી તમને. તો તમે થોડોક સાથ સપોર્ટ આપો યાર. ગાઈસ જો દેવાંશી એ પાયલ પહેર્યા, પાયલ ઓલું ખનકે ખનકે ઓલી લાતે ચૂડેલ હાલીને આવતી હોય ને એવું ન લાગે, પણ આજ અમારે ચૂડેલ જેવી જ છે. તો અંધારું આવી ગયું એનામાં. અરે ભગવાન, ભૂતડી દેવાંશી ફટુડ છે.
લઈ દે મને બે ત્રણ જોડી.
હા, પણ મારું હાલી જવા દે, તને યુટ્યુબમાં બે ત્રણ જોડી તને લઈ દઉં, પાંચ જોડી લઈ દઈશ તને. પગાર આવી જવા દે, પાંચ જોડી લઈ દઈશ. કોણ આવ્યું? કોણ આયા? કોણ આયા? કોણ આવ્યું? પપ્પા આવ્યા, પપ્પા આવ્યા. થઈ ગયા? તો ગાઈસ આપણી ચા ઉકળી ગઈ છે, આપણા પરોઠા થઈ ગયા છે. તો હાલો હવે જમી લઈ, જમીને પછી પાછા જવાનું હિરલને તેડવા. તો ફટાફટ જમીન વિડીયો એડ કરી નાખ્યો. તો ગાઈસ તમે લોકો છે ને કોઈ દેવાંશી, હજી પાછું કહું છું, કોઈ ખીજાતા નહીં. જો અત્યારે શું કામ કરે છે, વાસણ ઉટકે છે દેવાંશી, વાસણ. ઈ શું? એ શું? ઈ મને એવી ફરિયાદ કરે છે કે બધા મને ખીજવે છે કે હું કામ નથી કરતી એમ. અને જે હકીકત હોય એ બધા કહેતા હોય, આઈ નો, પણ એ તમે બધા ખોટા હો, એ હકીકત નથી, એ કામ કરે એ હકીકત હે, બરોબર? કે દેવાંશી રોજ કામ કરે છે.
કાલથી વ્લોગમાં જ નહીં
આ જોઈ લ્યો, આનું મોઢું જોઈ લ્યો. એ આમ બતાય, મોઢું બતાય. એ છોકરી, મોઢું બતાય. ખોટા આવો, ખોટાડી આવ એટલે આવો. હમણાં કાંઈ હમણાં ક્યાંક બહાર જવાનું થાય ને બ્લોગ ઉતારવાનો થાય ને તો પહેલા દોડીને આવશે, આમ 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 કરતી કરતી આવશે. જો તો જોવે તો હે છે છે છે. ખોટી, હાવ ખોટી.
મારા સિવાય કઈ હે વ્લોગમાં દેખાડવાનું?
તું જ છો ટીટી.
મને નથી દેખાડવું.
તું એ ગાઈસ, કામ ન કરતા હોય એ માણસ તું દેખાડવાનું હોય ને આ છોકરી કામ નથી કરતી એટલે એનું દેખાડીએ આપણે, બરોબર? આ જો, હાલો તો હું હિરલને તેડી આવું, બરોબર? 9:30 વાગી ગયા હે, સોરી, 9:45 થઈ ગયા, 9:30 નહીં. હાલો ફટાફટ એને તેડી આવું, પછી ભેગા થાય. હિરલને તેડીને આવી ગયો તો અને હિરલ અંદર બેઠી હે જમવા, બરોબર? એ જમી લે પછી આપણે સુઈ જવું છે, કારણ કે આજ તો બહુ ઉઠવામાં મોડું થઈ ગયું હતું, 8:30 વાગી ગયા હતા. કાલ વહેલો સુઈ ગયા તોય ઉઠવામાં બહુ આળસ આવે ને યાર. હવે કંઈક એવું કરવું છે કે રોજ સવારે હે ને વહેલું 6 વાગે ઉઠી જવું. જો કાલે ટ્રાય કરું કે 6 વાગે ઉઠી જ જવું છે. બી ચુંબસ દોડાવી છે મારે, પછી જોઈ. તો હાલો, આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. ફરી પાછા નવા વ્લોગ સાથે મળશું. બધાને જય માતાજી, જય રામનાથ.